હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજે નવા બ્લોગની અંદર. ભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે સવારમાં અને અત્યારે જઈએ છીએ પીપાવમાં નોકરી ઉપર. એ મસ્ત આવી ગયા છીએ રોડે ને ભાઈ અને વ્યસન લાગ્યું છે ને તો એવી હેરાનગતિ છે ને ભાઈ, તો ઘીરે રહેવું છે તો ઘીરે રહેવાતોય નથી, પોરો નથી ખવાતો, પ્લસ વાળ કપાવવાના છે એ પણ ટાઈમ નથી મળતો. અને કાલે તો યાર 11 જ છે, તો હવે શું છે શું નહીં ખબર નહીં. બાકી હવે વિડીયો અપલોડ કરવાનો છે અત્યારે, તો વિડીયો અપલોડ કરી નાખી, પછી શૂટ લઉં કે નહીં લઉં રસ્તામાં કંઈ ખબર છે નહીં. તો પછી સારું બ્લોગમાં જોડાઈ રહ્યો ને અત્યારે અપલોડ કરી નાખું ને એક વિડીયો છે કાલનો છે એ, તો પછી મારે ટેન્શન ન રહે. તો મારા બ્લોગમાં જોડાયા રહેજો. હેલો મિત્રો, તો આપણે થઈ ગયો છે આજે બીજો દિવસ. જે મેં જે શૂટ લીધું હતું એનો ભાઈ બીજો દિવસ થઈ ગયો છે અને મેં પછી કાંઈ શૂટ લીધું નથી. એનું કારણ છે કે ગયો તો પીપાવ કામે ને પછી કાંઈ ટાઈમ રહ્યો નહોતો અને યાર મજા એ તે હતી નહીં હમણાં. તો આજે અડધો દિવસ ભરવાય તે ગયો તો, અડધો દિવસ ભરીને તોય અડબ હતી નહીં. અને દવા લઈ આવ્યો છું, દવા લઈ અને પછી અત્યાર સુધી સૂતો તો ભાઈ અત્યારે જાગ્યો છું. તો મેં કીધું મેં વચમાં રજા રાખવી હતી વાળને કપાવવા માટે, પણ તે કાંઈ રજા રહી નથી. તો આજે 11 છે, હવે કદાચ દુકાન ખુલ્લી હોય તો વાળ કપાવવા જવું છે. તો સારું કન્ટિન્યુ બનાવી રહ્યો. હાવ લુક એવો થઈ ગયો છે ને વાત જ જવા જાવ. તો સારું હવે જઈએ આપણે અને જોઈએ શું છે શું નહીં. અહીંયા પંપ બાજુમાં છે, ત્યાં દુકાને જઈએ, ત્યાં ખુલ્લી હોય તો ઠીક છે, નકર બાકી આવું ગાડી પણ છે નહીં ને કંઈક જુગાડ થાય તો ગાડીનો કરી, બાકી તો એમને એમ જવું જોઈએ. તો સારું કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહીજો અને સપોર્ટ કરતા રહીજો. વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પછી ભૂલી જાવ. મસ્ત મજાની એક જય સોજલમાં નામની કોમેન્ટ કરી નાખજો. હલો હવે જઈએ. તો મિત્રો આવી ગયા છે અત્યારે વિક્ટરથી, મસ્ત મજાના વાળ કાપી લીધા છે. અને ભાઈ કેવા વાળ લાગે થોડાક કહેજો, કારણ કે હાવ એ વાળની વાત કરું તો વાત જ જવા દો, કારણ કે કેવા ભાઈ નીકળ્યા બાવા જેવા લાગીને ગાંડા જેવા લાગી યાર. અને આ વાળને ન કપી તો સારા ન લાગી એવું થાય ને યાર, મજા જ નથી આવતી વાળ. મેં કીધું ના કપાવા છે કપાવા છે કરતો હતો, ટાઈમ નહોતો મળતો પ્લસમાં ને બસ મસ્ત મજાના વાળ કાપી લીધા છે ને મસ્તની કરી છે શેરો દાઢી ને શેપ બેપ મારી દીધો છે બધું હેરખોથી. ને ભાઈ હવે છે ને મસ્તીના નાહી લઈએ. નાહી હજી મારે યુટ્યુબની અંદર મારે સ્ટોરી હજી અપલોડ કરવાની છે, હવે શોર્ટ વિડીયો છે ને એ અપલોડ કરવાનો છે. અને ઇન્સ્ટાગ્રામની અંદર તો ન્યાય ન્યાય કરી નાખ્યો હતો, પણ ન્યાય નહોતો થયો, રસ્તામાં કરી નાખ્યો અને વહી મેં કીધું રસ્તામાં પછી ક્યાંય વ્લોગિંગ નહોતું લીધું, તો એવું એ રીતનું છે. તો સારું ગાઈ ગયા ફટાફટ નાહી લે, કારણ કે અત્યારે જો દી હાથમાં ગયો છે, રોજુ વળી ગઈ છે.
ને નાહી લઈને ભાઈ એટલે ફટાફટ. અને મને ગરમી પણ થઈ ગઈ છે, ગરમી થાય છે ને અમે વાળ કપાવ્યા, નાહી લઈ. તો સારું, બ્લોગમાં જોડાઈ રહ્યો, મસ્ત મજાના મજા આવી છે. અને નાવા જઈએ હવે, નાહીને મળીએ. નાહીને મસ્ત ને આવી ગયા છે મિત્રો. અને જોવો કારનો અહીંયા તો ફોન જોવો તો ઘડીક બગાડ્યો આપણે ટીડીઓ ને યાર. આજે તબિયત ખરાબ થઈ ગઈ તો પીપાવ ગયો તો હાફ ડે મારીને વી આવ્યો અડધો ડી, અને દવા લઈ લીધી છે આપણે. તો દવા જમીને લેવાની છે. તો હાલો મસ્ત મજાનું અત્યારે જમી આવી અને જમીન પછી શું કરીએ જોઈએ, કારણ કે જમીન પછી સવારે પાછું કામે પણ જવાનું છે. અને મસ્ત વાળ બાળને કપાઈ ગયા છે ને આજે તો હડપ આવી ગઈ છે, તો સારું છે. ને આગળનો પ્લાન શું છે જોઈએ હવે, મારા બ્લોગમાં જોડાઈ રહ્યો. જમવા આવી ગયા છે મિત્રો મસ્ત મજાના. અને જો ભાઈ જમવામાં આજે છે રસ અને પૂરી, મસ્ત મજાનો. તો હાલો તમે પણ જમવા, મસ્ત મસ્ત જમી લઈએ. ઉધરે ને એવું થઈ ગયું છે, પછી દવા પી લઈએ, જો કે બધું સારું થઈ જાય, કારણ કે શરદીને હાવ ગળું પકડાઈ ગયું એવું છે. ને પાછું સવારે કામે જવાનું છે. ને બસ હાલો મસ્ત મજાના જમવા બેસી ગયા છે. તો હાલો તમે પણ જમવા માટે, અને બધાને અગિયારની હાર્દિક શુભકામના. તો મિત્રો આવી જશે મસ્તના હોવા માટે. અને વ્લોગિંગનું અત્યારે મેં જોયું હતું, એડિટિંગમાં ગયો હતો તો કે 4 મિનિટનો વ્લોગ બન્યો છે, તો 4 ને આથી 5 મિનિટમાં બનશે. તો વિડીયોને આપણે અત્યારે 5 મિનિટનો છે, હવે અહીંયા જ એન્ડ કરી નાખીએ, કારણ કે પછી પાછો સવારે આપણે નવા દિવસથી નવો વ્લોગ ચાલુ કરીશું, એ રીતનું છે ભાઈ. ને અત્યારે થોડું ઘણું એડિટિંગ કરીને પછી શું છે વિડીયોને મેં કીધું તો પછી સવારે અપલોડ કરી નાખું, એ રીતનું છે. તો સપોર્ટ કરતા રહેજો. અને ક્યારેક ક્યારેક તો એ માટે બ્લોગિંગ નથી ઉતારતો ભાઈ જાજેતરની અંદર, કે વ્યૂને બહુ ઓછા આવે તો આવું તો ડીમોટિવેટ થઈ જાઉં છું ભાઈ, એટલા માટે. પણ ઘણા લોકોનો સપોર્ટ આવે છે ને છે સપોર્ટ, તો તમારો દિલથી આભાર. આવો નવો સપોર્ટ કરતા રહ્યો. વિડીયોની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને લાઇક કરી નાખજો. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મા સોનલ એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.